આજે છેલ્લે પાંચ દિવસથી જે સફાઈ કર્મચારીઓ હડતાળ ઉપર બેઠા છે જેથી કરીને કોઈ અધિકારીઓ આજ દિન સુધી કોઈ ચર્ચા વિચારણા કરવા ના આવ્યા હોય ને કોઈ મુલાકાતે આવ્યા નહીં જેથી કરીને આજે અમે વિચાર્યું કે તલાટી શ્રી મંત્રી અને વહીવટદારશ્રીને મળીએ તો એ રીતે ચર્ચા વિચારણા ચાલી તો અમે ગયા હતા તો ગ્રામ પંચાયતની અંદર તારું હતું કેમ તાળું મારી દેવા મળ્યું ખબર નહીં આ બેનો દીકરી એટલે બહાર છે અને એમને કદાચ પેશાબ પાણી કે બહાર જવાનું કંઈ તકલીફ પડતી એના કારણે એ રીતે ઈર્ષા રાખીને આ લોકોએ તાળું માર દીધું સાહેબ શું માંગ છે તમારી માંગ અમારું કે આ લોકોનો પગાર માત્ર ને માત્ર બત્રીસો પગાર આપવામાં આવતો હતો કેટલો પગાર મળવો જોઈએ લઘુત્તમ વેતન પ્રમાણે છ હજાર છસો ને છપ્પન રૂપિયા થવો જોઈએ સરકારના નિયમ મુજબ કોઈ જગ્યાએ અન્ય જગ્યાએ રજૂઆત કરી છે અન્ય કોઈ જગ્યાએ જ્યારે ગરબાળા ગ્રામ પંચાયતની કરેલી તે સુખદ સમાધાન આવી ગયેલું હતું અને ટીડીઓ સાહેબના ના વાત કરી કોઈ નિરાકરણ ના આવ્યું અન્ય અધિકારીનો મળે તો છતાં શું